સરકાર જ્યારે નવા નવા નિયમો બનાવે છે અને યુનિક આઈડીને એ તમામ અન્ય જે રેશન કાર્ડ હોય પાન કાર્ડ હોય ફાર્મમાં રજીસ્ટ્રી હોય કે હિજના જે કોઈ પણ ડોક્યુમેન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરવાના જે અત્યારે નવી સ્કીમ ચાલી છે પરંતુ એ સ્કીમ એ સામાન્ય વર્ગ એ વર્ગ કે જે મિડલ ક્લાસ અને સામાન્ય વર્ગ જે ગરીબ વર્ગના લોકો હોય એ બધા લોકો માટે એક એવી તકલીફ અને મુશ્કેલીમાં મૂકી રહી છે કે લોકોને લાઈનમાં રહેવા માટે મજબૂર બનાવી દીધા છે કોરોનાનો એ સમય હતો કે ત્યારે પણ લોકો લાઈનમાં ઊભા હતા અત્યારે બીજો આ સમય એવો આવી ગયો છે કે લોકોને લાઈનમાં ઊભું રહેવું પડે છે કેટલા દિવસો સુધી લોકો આમાં હેરાન થતા હોય છે જો આજે ન આવ્યો તો કાલે વારો કાલે ના આવ્યો તો બી ત્રીજે દિવસ વારો એમાં પણ સિસ્ટમો ખોરવાઈ જતી હોય સર્વર ડાઉન હોય આ બધી સમસ્યાના લીધે ઘરે પાછા પણ ફરવું પડતું હોય છે ત્યારે એને આખો દિવસ બગડે છે કામ ધંધાર્થે મજૂરીએ જવાનું હોય તો એ પણ એનો સમય બગડી જતો હોય છે ત્યારે આવી સમય આવા સમયમાં જે આ બધા લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે તો આ વિશેષ પણ સરકારે એક વિચારવું જોઈએ ને ખાસ તો જે અધિકારી હોય અધિકારીઓ પણ એવા હોય કે લોકોના કામમાં રસ ન દાખવતા હોય

અમારા લોકો અહિયાં ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધકા ખાય છે કેમ તમને ખબર નથી પડતી દરરોજ કરો સરકાર સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ આપ્યા છે સરકારને કહો આપણે જ આપ્યા છે તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે આઈસીડીએસ ચાલ અમારે ડેડિયાપાડા કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડિયાપાડા આપણે આપડે આઈસીડીએસ બે ચાલે છે ને એ કહી કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી એને પૂછ્યું છે બોલાવો એ લોકો ને નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દીધું તમને ત્રણ મહિના કેમ છું હું આજે લખી દીધું પ્રાંત સાહેબ છે કે નહી બોલાવો તમને કઈ ઓફિસમાં માં બે નથી બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ફોલોઅપ કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો તમે ઓપરેટર મે મુકવા આવીશ એમાં એવું છે ઓપરેટરમાં એ લોકો બ્રાન્ચ બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષા પાસ થાય પછી ઓપરેટર તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો લાગવાનો હિંદુ હિંદુ કામ કરવાનું હોય તો કરો નહીં તો ચાલતી પગડો તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ ના છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનું શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જે આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે ને કહો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન હો જણ આપે છે કેટલા જણ ને આપે છે અહીંયા અભી હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને ને બી ફોન કરું છું બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને ને બી મામલતદાર બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક હું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પહેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાયશું રાતે હિરાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઊભે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કંઈ ભાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું